નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર થોડા સમય પહેલા જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી અને તેની પહેલા જો વાત કરવામાં આવે તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી હતી. લોકસભાની ચૂંટણી બાદ એ ખાલી પડેલી બેઠક ઉપર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી. જો કે 2022ની વિધાનસભા ચૂંટણી બાદથી જ ગુજરાતની અંદર એક બેઠક એ ખાલી પડેલી છે અને એ ખાલી બેઠક એટલે Visavadar. અને Visavadar વિધાનસભાની બેઠકને લઈને આ સૌથી મોટા સમાચાર છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. amit shah ગુજરાત પ્રવાસે હતા અને ગુજરાત પ્રવાસ દરમિયાન amit shahના પ્રવાસ વખતે એક નેતા સાથે બંધ બારણે બેઠક થઈ હતી અને એ નેતાનું નામ છે harshad ribadiya. બેઠક બાદ harshad ribadiyaએ પોતાની અરજી Gujarat High Courtમાંથી પરત ખેંચવા માટેનો નિર્ણય લીધો છે. આ ગુજરાતના રાજકારણની અંદર મોટા સમાચાર, એટલે કે ગુજરાતમાં ફરી હવે વિધાનસભાની પેટા ચૂંટણી આવશે. Visavadar બેઠક પર મોટું સમાધાન થયાના સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય harshad ribadiyaએ હાઈકોર્ટમાં કરેલી અરજી હવે પાછી ખેંચી છે. લાંબા સમયથી ખાલી પડેલી Visavadar બેઠક પર ચૂંટણીનો માર્ગ હવે મોકળો થયો છે. જો કે આમ આદમી પાર્ટીના Bhupat Bhayaniની જીતની અરજીને પડકાર કરી હતી અને બાદમાં Bhupat Bhayani પણ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ચૂક્યા હતા. એટલે કે હવે જે amit shah કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાતના પ્રવાસે હતા અને ગુજરાતના સૌરાષ્ટ્રના પ્રવાસ દરમિયાન harshad ribadiya સાથે બંધ બારણે એક મોટી બેઠક થઈ હોવાના સંકેત છે અને સંકેત બાદ harshad ribadiyaએ પોતાની હાઈકોર્ટની અંદર આમ આદમી પાર્ટીના જીતેલા ધારાસભ્ય Bhupat Bhayaniની જીતની અરજીને પડકાર કર્યો હતો. જો કે Bhupat Bhayani એ આપમાંથી રાજીનામું આપી અને Bhupat Bhayaniએ ભાજપમાં જોડાયા હતા. જો કે હવે આખા આ મામલે મોટા સમાધાન થયાના સંકેત એ સામે આવી રહ્યા છે અને સંકેત એટલા માટે સામે આવી રહ્યા છે કે harshad ribadiyaએ હાઈકોર્ટની અંદરથી તેમની જે અરજી કરવામાં આવી હતી એ અરજી પરત ખેંચવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી આ વાતને ચર્ચા ચાલી રહી હતી કે Visavadarની અંદર ક્યારે ચૂંટણી યોજાશે, Visavadarની વિધાનસભાની પેટા ચૂંટણી ક્યારે, Visavadarની અંદર મોટું સમાધાન ક્યારે થશે કે પછી Visavadarની અંદર harshad ribadiyaએ જે કરેલી હાઈકોર્ટની અંદર અરજી છે, જીતને જે પડકાર કરી હતી તેનું શું? જો કે આ તમામ મામલે છેલ્લા જે સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી એ ચર્ચાઓનો હવે અંત આવી રહ્યો છે. કેમ કે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ગુજરાત મુલાકાતે હતા ત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ મંચ ઉપર આ તમામ નેતાઓ જોવા મળ્યા હતા અને એ મંચ ઉપર જ્યારે harshad ribadiya અને amit shah બંને સાથે જોવા મળી રહ્યા હતા અને તે દરમિયાન બંધ બારણે એક બેઠક થઈ હોવાની પણ વાત સામે આવી રહી છે. સૂત્રો તરફથી એ માહિતી સામે આવી છે અને આ બેઠકની અંદર મોટા સમાધાન થયા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. હવે જોવાનું રહેશે કે આ મોટું સમાધાન જે થયું છે એ સમાધાન બાદ Gujarat High Courtની અંદરથી તેમની જે અરજી પરત ખેંચવામાં આવે છે એ પરત ખેંચાયા બાદ Visavadarના નવા ઉમેદવાર કોણ?
કેમ કે Visavadar એ ગુજરાતની એકમાત્ર વિધાનસભા કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના લગભગ 3 જેટલા જૂથ સક્રિય હોય તેવું કહી શકાય. Bhupat Bhayaniની પહેલા વાત કરવામાં આવે તો harshad ribadiya, અને harshad ribadiya એ મૂળ કોંગ્રેસી ગોત્ર ધરાવે છે, કોંગ્રેસમાંથી એ ભાજપમાં આવેલા છે, એટલે તેમની પહેલાનું પણ એક જૂથ, એટલે કે Visavadarની અંદર મૂળ ભારતીય જનતા પાર્ટીનું જૂથ છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો Harshad Ribadiyaનું જૂથ, અને એના પછી જો વાત કરવામાં આવે તો Bhupat Bhayaniનું જૂથ. આ તમામની વચ્ચે હવે Visavadarની અંદર જ્યારે પેટા ચૂંટણી યોજાશે તો એ જ પેટા ચૂંટણીમાં હવે કોણ એ ભારતીય જનતા પાર્ટી તરફથી એ પોતાનું નામ એ સૌથી રેસની અંદર આગળ દોડાવશે એના ઉપર ચર્ચા અત્યારે એટલા માટે કરવી પડે છે કે ત્યાં 3 જૂથ સક્રિય છે. મારી સાથે મારા સહયોગી દીક્ષિત ઠકરાર જોડાયા છે. દીક્ષિત, સૌથી મોટા સમાધાનના સમાચાર એ હાલ સામે આવી રહ્યા છે. amit shahના ગુજરાત પ્રવાસ બાદ એક બંધ બારણે બેઠક થઈ હોવાના સંકેત પણ મળ્યા, કેમ કે હાઈકોર્ટની અંદર કરેલી અરજી પરત ખેંચવા માટેનો નિર્ણય એ Harshad Ribadiyaએ લીધો છે.
એટલે પ્રદીપ, કયા કારણે અરજી પરત ખેંચવાનો નિર્ણય લીધો છે તેના પર સસ્પેન્સ છે, પણ હવે એ વાત પર વાત છે કે હવે અહીંથી Bhupat Bhayaniને ભાજપમાંથી ટિકિટ મળશે કે Bhupat Bhayaniનો દાવ થઈ ગયો? જો Bhupat Bhayaniને ટિકિટ નહીં મળે તો Harshad Ribadiyaએ અરજી કેમ ખેંચી? તો કે Harshad Ribadiyaનો બેમાંથી એક નેતાનો દાવ થવો આ નિશ્ચિત છે. પ્રદીપ, એક વાત માની લો. અને હવે વિધાનસભાની પેટા ચૂંટણી, બે વિધાનસભા પર પેટા ચૂંટણી આવવાની છે, કારણ કે કડીમાં સ્વર્ગસ્થ કરશનભાઈનું મૃત્યુ થયું, એ બેઠક પણ ખાલી છે. બીજી બાજુ Visavadarમાં પણ તે જ પ્રકારની સ્થિતિ છે. Visavadarમાં પણ વિધાનસભાની પેટા ચૂંટણી છે તે હવે આવશે, કારણ કે હાઈકોર્ટમાંથી અરજી પાછી ખેંચાઈ ગઈ છે. કે પ્રોસિજર થોડી લાંબી છે, ચૂંટણી પંચને જાણ કરવાની હોય છે, ત્યારબાદ ચૂંટણી પંચ તેનો રિપોર્ટ તૈયાર કરી અને ચૂંટણીની જાહેરાત કરશે. પરંતુ હાલ Visavadarની જનતા માટે રાહતના સમાચાર કે Visavadarને પોતાનો જનપ્રતિનિધિ મળશે, તો તેની સાથે જ Harshad Ribadiyaએ ઘર શરતો ઉપર આ અરજી પાછી ખેંચી છે, જેના પર પ્રદીપ સસ્પેન્સ યથાવત છે. Harshad ribadiya ભાજપના ઉમેદવાર બનીને આવે છે તે પ્રકારનું સમાધાન થયું છે, કારણ કે જ્યારથી Bhupat Bhayani Bharatiya Janata પાર્ટીમાં જોડાય છે ત્યારથી ક્યાંય ફૂલ ફ્લેશમાં કોઈ કાર્યક્રમોમાં જોવા નથી મળતા, ક્યાંય દેખાતા નથી. પરંતુ harshad ribadiya છે તે અનેક વખત તમામ ભાજપના કાર્યક્રમોમાં હાજર રહ્યા છે, ભાજપમાં સક્રિય થયા છે. ત્યારે હવે પ્રદીપ એ જોવું ખૂબ ચર્ચાસ્પદ અને રસપ્રદ રહે છે કે આ બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને મુરતિયા કોણ છે.
દીક્ષિત, એક મહત્વની વાત પણ એ છે કે કેન્દ્રીય ગૃહમંત્રી એ સૌરાષ્ટ્રના પ્રવાસે હતા ત્યારે harshad ribadiya એ Visavadar અને Junagadhની આસપાસના જે કાર્યક્રમો હતા એ કાર્યક્રમોની અંદર તેઓ મંચ પર પણ બિરાજમાન હતા.
એટલે વસ્તુ જે છે ને પ્રદીપ, મેં કીધું કે Bhupat Bhayani સીધી રીતે ભાજપની હજી લાઈનમાં નથી ગોઠવાના, તો હવે Bhupat Bhayaniને કમિટમેન્ટ કોને આપી હતી તો કે એ ખબર નથી. Bhupat Bhayaniને ખબર હશે, પણ સૌરાષ્ટ્રના જે નેતા મોટે ઉપાડે લઈને ફરતા હોય નેતાએ કમિટમેન્ટ આપી હતી. હવે એ નેતાનો નવા પ્રદેશ અધ્યક્ષ માને છે કે નહીં? કારણ કે ભાજપમાં તો એવું હોય છે કે સર્વેમાં કોણ સારામાં સારું છે એ તો આખે આખી પાર્લામેન્ટરી બોર્ડ બેસતી હોય છે ત્યારબાદ નિર્ણય કરતો હોય છે. તો ભાજપમાંથી તો મજબૂત દાવેદાર harshad ribadiya છે એ તમારે માનવાનું જ રહેશે. ત્યારે હવે એ જોવાનું છે કે Bhupat Bhayaniની ટિકિટ મળે છે કે ટિકિટ કપાય છે. પરંતુ પ્રદીપ, આ તમામની વચ્ચે હાઈકોર્ટમાંથી અરજી પરત ખેંચાઈ ગઈ છે અને ગુજરાતમાં ફરી ચૂંટણીનો માહોલ છે તે જોવા મળશે.
બિલકુલ દીક્ષિત, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, છેલ્લા કેટલાક સમયથી harshad ribadiya એ ભારતીય જનતા પાર્ટીના જે મોટા કાર્યક્રમો હોય એ કાર્યક્રમોની અંદર ઉપસ્થિત રહેતા હતા અને એ કાર્યક્રમોની અંદર ઉપસ્થિત રહ્યા બાદ આખી આ મામલાની જો વાત કરવામાં આવે તો મોટા કાર્યક્રમોની અંદર Harshad Ribadiyaની એ હાજરી એ ક્યાંક એવો સંકેત આપતી હતી કે તેઓ આગામી સમયની અંદર વિધાનસભાની ચૂંટણી જ્યારે આ પોતાની અરજી મામલે સુનાવણી થાય અથવા એ અરજી પરત ખેંચે તો તેઓ મજબૂત દાવેદાર ગણાશે. પરંતુ હવે આખા આ મામલે પોતાની અરજી જે હાઈકોર્ટની અંદર અરજી કરી હતી, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Bhupat Bhayaniને જીતની પડકાર કરતી જે અરજી કરવામાં આવી હતી એ અરજી મામલે હવે આ સૌથી મોટા સમાચાર છે. અને હવે ત્યાંથી Harshad Ribadiyaએ પોતાની હાઈકોર્ટની અંદર કરેલી અરજી પરત ખેંચી છે. Harshad ribadiya મારી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરવી છે. હર્ષદભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં તમારું.
Thank you.
Harshadbhai, બહુ લાંબા સમય બાદ હાઈકોર્ટની અંદરથી અરજી પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે, કોઈ ખાસ કારણ અરજી ખેંચવાનું? કેમ કે થોડા સમય પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી ત્યાં મુલાકાતે આવ્યા હતા અને ત્યારબાદ હવે અરજી પરત ખેંચી છે આપે.
ના, એવું નથી. અમે ઘણા સમયથી આમાં ન્યાયિક પ્રક્રિયામાં થોડીક વાર લાગે એમ હતી. પછી એવું લાગ્યું કે વિસ્તાર આપણો છે એ અને ધારાસભ્ય અહીંયા તો અમારે હાવ ખેડૂતનો વિસ્તાર છે, અહીંયા કોઈ મોટા ઓલા નથી, એટલે ધારાસભ્ય વગરનું લોકોને ન થાય. એટલે મેં અંતરાત્માથી મને એવું લાગ્યું કે હવે મારે આ અરજી પાછી ખેંચી લેવી જોઈએ, જેથી ચૂંટણી થવાનો માર્ગ મોકળો થાય. એટલે હવે મેં જે ઇલેક્શન પિટિશન કરી હતી પાછી ખેંચી લીધી. હવે Visavadarને ધારાસભ્ય મળે.
તો હર્ષદભાઈ, 2024ની અંદર લોકસભાની ચૂંટણી હતી, એ દરમિયાન એવું ના થયું કે અત્યારે પાછી ખેંચી લઈએ તો સાથે સાથે લોકસભાની ચૂંટણીની સાથે સાથે ચૂંટણી થઈ જાય એમ?
નહીં, એમાં એવું હતું કે ન્યાયિક પ્રક્રિયા હતી એટલે આપણને એમને એમ હતું કે આપણને એનું કોર્ટમાં રિઝલ્ટ મળે, પણ એમાં થોડોક સમય પસાર થયો એટલે પછી આપણને એમ થયું કે હવે આપણે આ પાછી ખેંચી લેવી જોઈએ, એટલે અત્યારે એવો નિર્ણય લીધો.
શું લાગે છે, તમે નિર્ણય જે લીધો એ નિર્ણય પરથી ભારતીય જનતા પાર્ટી તમને ફરી એક વખત મોકો આપશે? ટિકિટની તૈયારી એવી કોઈ વાતચીત થઈ છે ખરી?
નહીં, એવી કોઈ વાતચીત નથી થઈ, પણ મને 100% વિશ્વાસ છે કે પાર્ટી છે એ ક્યાંક ને ક્યાંક નિર્ણય સારો જ લેશે.
ચર્ચા એવી ચાલી રહી છે કે Harshad Ribadiyaની પિટિશન પરત ખેંચાઈ ચૂકી છે અને દાવેદારી પણ એ Visavadarની અંદર સૌથી મોટી તેમના નામની છે.
હા, એ તો પાર્ટી જે કાંઈ નિર્ણય લેશે પાર્લામેન્ટરી બોર્ડ એની ઉપર જ ચાલશું.
તો હર્ષદભાઈ, 2022ની અંદર આ પિટિશન કરવાનું કોઈ ખાસ કારણ?
અને અમે તો કાંઈ
કેમ કે ત્યારબાદ તો લગભગ તમારી પિટિશન થઈ એના થોડા જ સમય બાદ એ Bhupat Bhayani તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા હતા.
હા, એ પિટિશન છે ને અમારે એ ઇલેક્શનનું રિઝલ્ટ આવે ને તેના પછી એક મહિનાની અંદર કરવી પડે એવા નિયમો હોય છે. એટલે ત્યારે જે તે વખતે આપણે પિટિશન કરી હતી કે મને જીતેલો જાહેર કરો એટલા પૂરતું. પણ હવે એ પિટિશન તો એ ન્યાયિક પ્રક્રિયા છે. પછી મારા પિટિશનને કારણે એવું ચૂંટણી અટકે અને એટલા માટે મેં આ નિર્ણય લઈ લીધો છે કે આપણે વિસાવદરને અમારા લોકોને ધારાસભ્ય મળે અને લોકોના પ્રશ્ન ઉજાગર થાય.
તો 2 વર્ષ બાદ, 2.5 વર્ષ બાદ વિસાવદરની જનતાને નવા ધારાસભ્ય મળવા જઈ રહ્યા છે. તો 2.5 વર્ષ સુધી વિસાવદર ધારાસભ્ય વગરનું રહ્યું, તો હવે એના કામોનું શું, વિસાવદરની જનતાનું શું કે છેલ્લા 2.5 વર્ષની અંદર તેમના કામ ન થયા હોય એવું?
નહીં, 2.5 વર્ષથી નહીં, એ એકાદ વર્ષથી જ, એકાદ વર્ષ પહેલા તો હતા જ ને ધારાસભ્ય. એકાદ વર્ષથી જ આ ઓલું હતું ને એક વર્ષથી અમે વિચારતા હતા કે હવે આપણે છેલ્લા 6 મહિનાથી એવું વિચાર્યું કે હવે આ ઇલેક્શન આપણે પિટિશનને કારણે જો અટકતી હોય તો આપણે ખેંચી લેવું જોઈએ. અમને એવું તો નહોતું કે આ પિટિશન હિસાબે ઇલેક્શન નથી આવતું એમ. પછી ખ્યાલ આવ્યો કે આવું કદાચ હોઈ શકે, તો અમે એ પિટિશન પાછી ખેંચી.
શું વિશ્વાસ વ્યક્ત કરશો, ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે તો વિસાવદરની જનતા એ તમને સ્વીકારશે એવું તમને લાગી રહ્યું છે હવે?
વિસાવદરની જનતા સાથે તો હું વર્ષોથી જોડાયેલો છું, આપ સૌ જાણો જ છો મિત્રો બધા કે હું છેવાડાના લોકો સાથે હળીમળીને કાયમી માટે કામ કર્યું છે. એ આખો વિસ્તાર અમારો અમારી સાથે લાગણીમાં જોડાયેલો જ છે.
વિસાવદરના પૂર્વ ધારાસભ્ય harshad ribadiya જોડાયા હતા. harshad ribadiya સાથે વાતચીત કરી, જેમનું કહેવું છે કે વિસાવદરની જનતા ઉપર તેમને ભરોસો છે અને એ ભરોસો તેમનો કાયમ રહેશે. અને આ સમાચારની સાથે સાથે ગુજરાતના રાજકારણના પણ સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય કે જે વિસાવદર એ ધારાસભ્ય વગરનું વિસાવદર કહેવાતું હતું, હવે વિસાવદરને નવા ધારાસભ્ય મળશે. પરંતુ નવા ધારાસભ્ય માટે મજબૂત દાવેદાર કોણ? મૂળ ભારતીય જનતા પાર્ટીના મજબૂત દાવેદાર કે પછી ભારતીય જનતા પાર્ટીમાં એ કોંગ્રેસી ગોત્ર ધરાવનાર harshad ribadiya કે પછી એ ભારતીય જનતા પાર્ટીની અંદર આમ આદમી પાર્ટીનું ગોત્ર ધરાવનાર એ bhupat bhayani? કયા ઉમેદવારને ટિકિટ આપવામાં આવે છે, કોનું માત માનવામાં આવે છે? કેમ કે જો harshad ribadiya પોતાની અરજી પરત ખેંચે છે તો સ્વાભાવિકપણે નક્કી માની શકાય કે તેમની સાથે જો સૌરાષ્ટ્રની અંદર મોટી બંધ બારણે એક બેઠક થઈ હોય અને એ બેઠકની અંદર તેમનું નામ એ સૌથી ચર્ચાની અંદર ગણી શકાય. જો કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થોડા સમય પહેલા જે ગઈ હતી તેની અંદર પણ તેઓ પ્રચાર પ્રસારની અંદર થોડાક અંશે ક્યાંક જોવા મળ્યા હતા. બીજી તરફ લોકસભાની ચૂંટણી દરમિયાન પણ harshad ribadiya એ તેમના વિસ્તારના જ લોકસભાના સાંસદ એ રાજેશ ચુડાસમાને જીતાડવા માટેની મહેનત કરતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. હવે આ તમામની વચ્ચે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી કે જેઓ સૌરાષ્ટ્રના પ્રવાસે આવ્યા હતા, 2 દિવસીય મુલાકાત દરમિયાન હતા અને એ મુલાકાત વખતે Harshad Ribadiya મંચ પર હાજર પણ જોવા મળ્યા હતા. એટલે કે ક્યાંક આ બંધ બારણે મોટી બેઠક થઈ હોય અને મોટી બેઠકની અંદર આ સૌથી મોટું સમાધાન થયાના સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે. જો આ સમાચાર સૌથી મોટા સામે આવ્યા છે, સમાધાન થઈ ચૂક્યું છે, તો એ વાત નક્કી કહી શકાય કે હવે ગુજરાતની અંદર એક નહીં પરંતુ બે વિધાનસભાની પેટા ચૂંટણી આવી શકે છે. એક ઉત્તર ગુજરાતની અંદર તો બીજી ચૂંટણી એ સૌરાષ્ટ્રની અંદર. ઉત્તર ગુજરાતની અંદર ટૂંક સમય પહેલા જ એક પેટા ચૂંટણી જઈ ચૂકી છે, પરંતુ બીજી ઉત્તર ગુજરાતની પેટા ચૂંટણી એટલે કડી વિધાનસભાની, કે જ્યાં કડી વિધાનસભાના ધારાસભ્ય સ્વર્ગસ્થ કરશનભાઈનું નિધન થયું હતું, તેની ખાલી પડેલી એ બેઠકની અંદર પણ પેટા ચૂંટણી થશે. અને બીજી તરફ Visavadarની અરજી પરત ખેંચવા માટેની જે અરજી કરવામાં આવી છે, એટલે કે ત્યાં પણ હવે પેટા ચૂંટણી થવાની છે. એટલે કે ગુજરાતના રાજકારણની અંદર અત્યારે આ સૌથી મોટા સમાચાર એ ચર્ચાઈ રહ્યા છે કે Harshad Ribadiyaનું સમાધાન થઈ ચૂક્યું છે અને સમાધાન થયા બાદ તેમને હાઈકોર્ટની અંદર જે પોતાની અરજી પરત ખેંચવાની વાત જે છે તે કરી છે. હવે અરજી પરત ખેંચતાની સાથે જ આ સૌથી મોટા સમાચાર એ કહી શકાય કે જો Visavadarની અંદર ભારતીય જનતા પાર્ટીના 3 જૂથ સક્રિય છે, તો ત્રણમાંથી કયા જૂથને ટિકિટ આપવામાં આવે છે અથવા તો કયા જૂથને મનાવી લેવામાં આવે છે અને કયા જૂથને આગળ કરવામાં આવે છે. જો Bhupat Bhayaniને ટિકિટ ન આપવામાં આવે તો તેમને કોને વાયદો કરવામાં આવ્યો હતો અથવા કોના તરફથી એવું કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું કે તમે એ છોડી અને તમે આવી જાઓ, તમને અહીંથી ટિકિટ આપવામાં આવશે. હવે આ મામલો એ ખૂબ ચર્ચાઈ રહ્યો છે, કેમ કે આમ આદમી પાર્ટીની તરફથી તેઓ 2022ની અંદર વિધાનસભા ચૂંટણી જીત્યા હતા અને એ જીતની સાથે જ Harshad Ribadiyaએ તેમની જીતને પડકાર ફેંક્યો હતો અને એ પડકાર ફેંક્યા બાદ તેમની જે Bhupat Bhayani છે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને ત્યારબાદથી Visavadarની વિધાનસભા એ ખાલી પડેલી છે. ખાલી પડેલી બેઠકની અંદર ચૂંટણી માટે ચર્ચાઓ તો થઈ હતી, પરંતુ એ ચર્ચાઓની વચ્ચે લોકસભા દરમિયાન એટલા માટે ત્યાં ચૂંટણી ન યોજાય કે ત્યાં Harshad Ribadiyaએ હાઈકોર્ટની અંદર એક અરજી કરેલી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ તે પહેલા જ Harshad Ribadiyaને એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે તેઓ અહીંથી એ પોતાની હાઈકોર્ટની અંદર કરેલી અરજી પરત ખેંચે, પરંતુ તે દરમિયાન તેમણે અરજી એ પરત નહોતી ખેંચી. જો કે હવે તેમણે પોતાની અરજી પરત ખેંચી છે, તો આ હવે ગુજરાતના રાજકારણનું અત્યારે સૌથી મોટું સમાધાન કહી શકાય. આ સમાધાનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.